શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ ચોકડી પર શૂટિંગ કરવા આવ્યા છીએ અને અઠવાડિયાથી શૂટિંગ બંધ હતું. આપણા જગ્યાએ કેમ્પ હતો, કારણ કે જીવનલાલને જ્યાં હતા આપણે પાવાગઢ, અને રેગ્યુલર શૂટિંગ ચાલુ થઈ જાય છે. બન્યા રહેજો બ્લોગમાં, અવારનવાર વિડીયો આવતા રહેશે. જીવનલાલ ક્યાં છે? પેલી બાજુ. જો શૂટિંગ ચાલુ હતું ને જીવનલાલનો ફોન આવી ગયો. આ કેમેરામેન રેડી છે. પેલી બાજુ મનોજી ભાર્યા છે. જોગમાયા ટાઈગર ડિજિટલમાં વિડીયો આવી જશે, જોવાનું ભૂલતા ના. કેમેરામેન આપણા જ્યાં પાવાગઢ બરાબર ના થાકી ગયા છે.
તમે આયા ના નહીં?
ના યાર, આપણે યાર ઘેર યાર જ્યારે યાર થોડું જોવું પડે કે યાર પાપા જ્યાં હતા આપણે રસોડામાં અને આપણે ઘેર હતા, તો કેમેરામેનને બધા હેલીને થાકી ગયા છે પાવાગઢ ગયા હતા તે. પણ શું કરે, આપણે શૂટિંગ તો કરવું જ પડે, કારણ કે શૂટિંગ ના કરીએ તો તમને હારીએ કઈ રીતના, મનોરંજન કઈ રીતના કરીએ, એટલે એના માટે જરૂરી હતું શૂટિંગ કરવું. રેગ્યુલર વિડીયો આવી જશે, તો જોવાનું ભૂલતા ના. લેવા જીવનલાલ આપણો. જય માતાજી.
બપોરે.